Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મિત્રો, વરસાદ પણ સામાન્ય સામાન્ય અંધાર્યો છે. શું છે ડેનિસભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરજો ચકોરી તું? એ
એકડો પાડે છે.
એકરો પાડ્યો છે? બતાવજે, શું પાડ્યો છે? અલે ઓહો હો, જબરજસ્ત. હું ખબર લેવા આવીએ અમે. શમ અલ્યા, ખબર લેવા તો આવું પણ ખબર તો લેવી પડે ને મારે.
ના મટી માં તો મટી ગયું. આ તો આ તો જેવો ટેસ્ટી થઈ ગયું છે.
વાગી છે બેટા, મટી
પણ ખબર લેવા તો આવું પડે કે મારે ખબર નહીં લેવી પડે? સમ લે.
ના.
આજે અમારા ઘેર ભજન રાખ્યું છે એટલે આજે આપણે ફૂલ મોજ કરવાની છે. તો ભજન માટે બધી સામગ્રી લેવાની એક રહેશે ગોભોઈ. જો હાર્દિકભાઈ અત્યારે હાલ ગાડી વાળી રહ્યા છે, મારા પણ આ તૈયાર થઈ ગયા છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાધે રાધે, રે સૂતી સખીઓ જાગો રે, આ છેલ્લામાં છેલ્લો ફેરો સા.
વાહ ભાઈ વાહ, અત્યારથી મારા પપ્પા તો મોજમાં આવી ગયા છે. આવા દે, આવા દે, આગળ આવા દે, બિંદાસ આવા દે, આવા દે, આવા દે, આવા દે, બસ બસ બસ, લે બસ, વાર દે પાછી. એમ ફાઇનલી ગોભોઈ આવી ગયા છે. આમાં લિસ્ટ જે બનાવીને ઘેરથી લાયા છે ને એ પ્રમાણે ટોટલી આપણે સામાન લઈ લઈએ. આજે આપણે ટોટલી સામાન લેવાનો છે સાવરિયા ફરસાણ હાઉસમાંથી, બરાબર? અહીંથી આપણે બધા પડીકા લઈ જવાના છે. ગાઈસ, જો બધો સામાન પેક થાય છે સાવરિયામાં.
હા ભાઈ, ભજનનો માહોલ છે, ભજનનો માહોલ.
ભજનનો માહોલ અને ઓ આમંત્રણ આવે કે તમે આવજો કે
ભજન ભજનમાં તમે બધા આવજો પાછા હો.
એ ભજનમાં આવજો શેઠ.
ઘેર જ ભાવાજીના ઘેર વિક્રમની મોજ, ભાવાજીના ભજન.
એ શેઠજી, આપણા ઘેર જ ભજન છે એટલે આવજો પાછા.
ઓ શેઠજી,
ખબર આજ રાતે જ છે. અરે બહુ બહુ જોરદાર. સાવરિયામાં સામાન પેક થાય એટલી વારમાં આપણે મસ્ત શાકભાજી લઈ લઈએ, બરાબર છે?
શાકભાજી લઈએ.
દર વખત ગો ભાઈ આપણે ઓનાઈથી શાકભાજી લેતા હોઈએ છીએ, કારણ કે એકદમ તાજી તાજી અને ફ્રેશ શાકભાજી રાખતા હોઈએ.
જુઓ શાકભાજી.
હું છે ભાઈ, કે મજામાં? શાંતિ છે કે?
આદુ છે કે આદુ? હા, આદુ છ છ છ.
આદુ એ લેજો પાછી, કારણ કે રાતે ભજનમાં બધાને જોરદાર ચા પાઈ પડે, એકદમ આદાવાળી ચા, એટલે હું બધા આમ ગરમ થઈ જાય.
હેલો ગાઈસ, આદુ તો બસ તમારે ચા પાઈ પર યાદ આવે યાર. હા,
ઓ દાદી, જય માતાજી, મજામાં? મજામાં છો કે?
હા હા, બધા.
હા. ગામભાઈમાં મારા મિત્રનો પ્રેમ દેખો ભાઈ. અમે તો ખાલી હતા તા કે ચા બા પીએ, આદુ બાદુ બનાવીને, બરોબર છે? તે ભાઈ એ તો તાત્કાલિક ચા મંગાવી દીધી. બોલો યાર. ઓ મિત્ર, thank you યાર, તમારો પ્રેમ તો દેખો યાર, હે જોરદાર યાર. કઈ સામાન બધો લઈ લીધો છે, આમ ખાલી થોડો જ સામાન બાકી છે લેવાનો, બરાબર? ખાલી આમ ફૂલો લેવાનો છે આપણે, અને તો સાવરિયામાંથી બધું લિસ્ટ આલી દીધું ને એ ખાલી સામાન લેવાનું બાકી છે. વરસાદે ચાલુ થઈ ગયો, જુઓ આ ટીપ ટીપ બરસા પાણી.
આહા, ભજન ભજન, આજે તો ભજન કીર્તનમાં ફૂલ મોજ થવાની છે.
રહ રહ ભજન મોજ. આવજો આવજો રે બાબાજીના ઘેર ભજનમાં વેલા આવજો રે લોલ, જોઈ રહ્યો તમારે વાટ કા પ્રિય દર્શક મિત્રો, વેલા આવજો રે લોલ.
જો તમે આવજો આવજો. ફાઇનલી ઘેર આવી ગયા છે. જુઓ બધો સામાન લાયા છે. આજ તો ભાઈ ભજન કરવાનું છે, ભજન. આહા હા, ગલગોટા
ઉભરા ઉભરા વામાં બની જઈએ.
ગોટાનું ફૂલ.
એ કને આલે થયો એ થેલો કને આલે.
હે, આ તો વિડીયો બનાવવા લાયા હતા. જુઓ ભાઈ સફરજન બધો સામાન લાવી ગયો છે. લેડો ઘેર લઈ લેડો બધો. આ મારી ઘેર પંખા એકદમ ઓછો પવન આલે છે, એટલે નવા ટોટા લાયા છે. પહેલાં તમને ટોટા બતાવીએ, બરાબર? એટલે માર ઉપર જવાનું છે. જુઓ આ રીતે ટેબલ મૂકી દીધી છે, ટેબલ ઉપર ખુરશી મૂકી છે અને વિક્રમભાઈ ખુરશી આવી રહી. હાઈ રહે ને ભાઈ તમે?
ખબર નહીં હો.
એટલે શેમ ખબર નહીં યાર, હું તમારા વિશ્વાસે ઉપર સરવાનો છું અને તમે નહીં હાઈ રહ્યો તો પછી.
હાથી ભાઈ ના દે એમ કે
અરે યાર જોયું, વિશ્વાસ જ નહીં હાલતા પેલા.
વિશ્વાસ તો છે.
પણ તમે વિશ્વાસ નહીં હાલતા મને, નકર તમે ના હો તો હું તો ઉપર સરી જાઉં.
એમ નહીં, એમ નથી તો મા ભાઈ શોખ તું તું તો એમની બોટ ખુદ ગયા નહીં કંથી પછી વય વય ગાળવા જોઈએ.
બોલો. હમ હું તો લટકી જાઉં ઉપર.
એ શું કહેવાય ટોટું એ કે હું વસંત સીટ પાડ દઉં તો તારું.
હા, સ્વિચ ભરાય પણ મિયા હે તું એ નોટ જ છે યાર.
ગાઈ ભાવજી ઉપર સજ્યા છે આજ પાવર બોર્ડર વા બાવજી પાવર બદલવા છો
ટોટો ટોટો બદલવાનો છે લે.
ટોટો કે બોમ
ટોટો ટોટો હેલિકોપ્ટરનું પક્ષી નહીં ફરતું, એ ના કરતા વધારે ફાસ્ટ પંખો ફરાવો.
એવું.
ગાઈઝ પંખા પર ધૂળે બહુ પડી છે. મમ્મી આના પર તો ધૂળ બહુ પડી છે. આખો પંખો અને પાછો ટોટો પર આવીએ એમ કે. ગાઈઝ આમાં પાછું કેવું થાય ખબર છે, જો આપણે અવરાવરી પર આવીએ ને તો પંખો પાછો અવરું ફરે. ગાઈઝ જુઓ રાતના ભજનની તૈયારી ચાલે છે. હા, નાસ્તો લાવે છે ભરપૂર, ગોળનો ગોળ બધું ખાશે, બધો સામાન. આજ ભજનનો પ્રોગ્રામ છે એટલે મને તો મારા મમ્મીએ લહણ ફોલવા ગાજી બિહાર દીધી છે. જો આપણે તો લહણ ફોલ લેજી હોતી અમે માં આમીન કોક થયું બરાબર. અને હાર્દિકને એક કોમ બતાવી, જુઓ તમને બતાવીએ.
કચરાનું કામ આપું છું.
શું છે હાર્દિક?
આઈ રહ્યું કચરાનું કામ.
આ ખાટલા પાસે સંતાઈ રહ્યો છે. કચરો કચરો વાળા છે હાર્દિક, બરાબર?
કચરો.
ઘરમાંથી કચરો કાઢે છે અને આપણે લહણ ફોલવાનું છે ભાઈ. એમ તો આવડે છે આપણને. હા, બધો કોમ તો આપણને આવડે, મજા આવે.
બાબા, આજ તો આપણે બે બધું કામ કરી નાખીશ નહીં કોઈ.
હા, અરે તાણ આ તો મારા મમ્મીને તો કીધું તું શાંતિથી ઊંઘ, તે મારા મમ્મી તો ઊંઘી જ છે ખાટલામાં.
મમ્મી બધી કેમેરો કરજે.
કોક તો બોલો અમે શું થયું?
હા, આજ તો પલંગ ધારી તો મન હવારનો તે આજ તો ઊંઘીને કરી નહીં.
આમ જ કર્યું તો નહીં. ભજન મંડળનું વાયક કહેવા માટે નીકળ્યા છે બધા ઘેર ઘેર, બરાબર છે? એટલે આજે તો બહુ જોરદાર મજા આવવાની છે. હાર્દિકની બે નીકળ્યા છે. શું કે હાર્દિક, ક્યાંય દીધું રે?
હા, કીધી ને પાછી કીધી.
એવું છે ને, આમાં આ ઘેર બાકી છે. રેનિસ તું કહેતો હેઠા હે.
આગળ બસ બસ ઘણું ને ઘણું એટલું. આજે ઘરમાં એકદમ જ શાંતિ થઈ જવાની છે, બરાબર છે. ગાઈઝ ફાઇનલી ભજનની બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જુઓ નેચર નીટ બીટ પાથરી દીધી છે મારા ભાઈ ચકાચક શેતરંજીને એવું. આ જો નરગો આવે ભાઈ, મેલો ભાઈ તબલા, મેલો ભાઈ તબલા.
તબલા જો
જો સુંદર સાથ પણ આવી ગયો છે મંજીરા લઈને. શું ગાવાના તારે?
મંજીરા લઈ.
મંજીરા વગાડવાના તારે?
હા,
આહા, દે મેન કાઢો લે.
કકલા
ભજનની ઉતાવળ તો દેખો. હાય. અને તબલા માસ્ટર હાર્દિકભાઈ પાસે ને આમ જોરદાર તબલા વગાડતા હોય છે, એકદમ માહોલ આખો ગરમ થઈ ગયા ભજનનો.
હું કરવા માર વગાડવાનો છું.
આ એ ડાન્સર આવ્યો ભાઈ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. હે સુરતા રાખો ને મોલ મિલાવા મોય, પ્યારે સુંદર સાથ દી હોય. તારા કોને મોલ મિલાવા મોય, પ્યારે સુંદર સાથ દી. હે સુરતા રાખો ને મોલ મિલાવા મોય, પ્યારે સુંદર સાથ દે. હે તારા કોને મોલ મિલાવા મોય, પ્યારે સુંદર સાથ દે. મોજલ મો આવી તમે બાગ જાન ફૂલ, આવી બાગ જાન ફૂલ્યા. મોજલ મો આવી તમે બાગ જાન ફૂલ. મોજલ મો આવીને બાગ જાન ફૂલ્યા. કુંભ કબીલા તમે રોદણી, પ્યારે સુંદર સાથ દે. ગાઈઝ જો ફાઇનલી સાઉન્ડ વાળા આવી ગયા છે. અમારા દિશાંતભાઈ બધા ખાસ મિત્રો આવી ગયા છે. આ બાજુ એક સ્પીકર તો લગાવી દીધું છે. ઇન્સ્ટાગ્રામના સુપરસ્ટાર ફેમસ કલાકાર અમારા ઘરે આવ્યા છે, પ્રતિક કોમેડિયન. કેમ છો ભાઈ, મજામાં? બઢિયા હે ના?
આ તો ભજન ની મજા મજા.
હા હા. એક વખત ડાયલોગ માં દેડો તને આટલા આવ્યો તો.
Hi guys.
હા
તો આજે આપણે હેલો ભાવિકના ઘરે આવ્યા છીએ, તેમને આમંત્રણ આપ્યું હતું, તો તેમના આમંત્રણનું આપણે મૌન રાખીને અહીંયા ભજનનો કાર્યક્રમ માટે આવ્યા છીએ. અને આ કાર્યક્રમ એટલો મસ્ત જવાનો છે ભજનનો, એક નંબર. એક વખત આપણી સ્ટાઇલ થઈ જાય.
થઈ જાય.
Hi guys.
અરે મતો મેટા ઘેરે અવતરિયા રે વાલા નવધાવો. જય હો. ધન્ય ગડી રે નવલાને અવધાવો રે વાલા નવધાવો. જય હો. ઉતારો આરતે ગુરુ ઘેરે આ, અરે તાર કમલાવે તો સાત ને સગાવ્યા. ધન્ય ગડી રે મારો રાજ પધાર્યા. એ નવલાને હવધાવો રે વાલા નવધાવો. ધન્ય ગડી રે મારો રાજ પધાર્યા. એ નવલા નવતન ધામથી સદગુરુ વેલાયા રે. હૈ મસ્તવાલા રે. નવધન પુરી ધામમાં હે સુંદર સાથ આવે રે, મારા રાજના વાગા લાવે રે નવધન પુરી ધામમાં. ખીજડા રે તારો કેલડિયાનો પાન પાનમાં દીવડા પ્રગટ્યા રે નવધન પુરી ધામમાં.
હા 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 હા.
ભાઈ ભાઈ, વાયુ ટોળાવો, મારવાલાને ભોજન કરાવો. એ સાધવી જણીએ વાયુ ટોળાવો, મારા વાલાને ભોજન કરાવો. અરે રાજવર સાથે બોલ્યું રે.
ગાઈસ, ફાઇનલી ભજન પૂરું થઈ ગયું છે અને જો પુષ્પ વર્ષા કરી હતી તે બધા પોનો કે ફૂલો ફૂલ જ દેખાય છે, ગલગોટો જ દેખાય છે. અને મોતીચૂરના લડ્ડુ ખાઈ જાય છે પાછા. ને વિકા વિકો એ ખાય. આ વાર દે, વાર દે ભાઈ, ફટાફટ વાર દે.
નાવાના
કેટલા વાગ્યા વિક્રમ? કેટલા વાગ્યા?
નાવાના.
કેટલા વાગે? એક વાગે? ઓહો, એક વાગી ગયો છે ગાઈસ. તો અમે તાના આપણા બ્લોગનું એન્ડ કરીએ છીએ. બાકી ગમ્યું હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર ન આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.